દુર્લભો માનુષ દેહો દેહિનામ ક્ષણભંગુર તત્રાપી દુર્લભમ મન્યે વૈકુંઠ પ્રિય દર્શનમ, વૈકુંઠ પ્રિય દર્શનમ. મનુષ્યનો જન્મ મળ્યો છે, અહીંથી ત્રણ રસ્તા છે. દેવ થવું છે, દાનવ થવું છે કે માનવ થવું છે? ત્રણેય રસ્તા અહીંથી છે, ત્રિવેણી સંગમ છે. દેવ થઈ શકીએ કે ન થઈ શકીએ, બહુ પ્રયાસ ન કરવા. દૈત્યની તો વાત જ નથી. મનુષ્ય તરીકે જન્મ્યા છે, મનુષ્ય તરીકે જીવી જઈએ એ શ્રેષ્ઠ છે. આજે માણસને કહેવું પડે છે કે તું માણસ થા. શું કામ? ક્યાંક માનવતા ભૂલ્યો છે, ક્યાંક નીતિ ભૂલ્યો છે, ક્યાંક વ્યવહાર ભૂલ્યો છે. અને એ બધી ભૌતિક વાત છે, પણ પોતે પોતાની જાતને પણ ભૂલ્યો છે. કરવાનું શું છે? વ્યવહારિક જીવન જીવતા જીવતા મારે અને તમારે ગ્રહસ્થી જીવનમાં રહી અને હરિ સ્મરણ, પ્રભુ ભજન, જે પ્રમાણેનો સમયનો અવકાશ છે, હાલતા ચાલતા, ઉઠતા બેસતા, બસ એવું જીવન જીવી જવાનું છે.